વુમન પ્રોગ્રેસ એલાયન્સના વુમન્સ બિગ દ્વારા નારી શક્તિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે બ્રહ્માકુમારીના બી કે શિવાની દીદીના સાનિધ્યમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે બ્રહ્માકુમારીના બીકે શિવાની દીદીના સાનિધ્યમાં વુમન પ્રોગ્રેસ એલાયન્સના વુમન્સ બિગ દ્વારા નારી શક્તિનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરત શહેરમાંથી સાત હજારથી વધુ મહિલાઓએ હાજરી આપી હતી. આ કાર્યક્રમ કરવા પાછળનો મુખ્ય હેતુ નારી શક્તિ, સંયમ, ઉર્જા દ્વારા સશક્ત સમાજના નિર્માણ માટે છે. તે ઉપરાંત એક નારી માતા, પત્ની, બહેન, પુત્રીના રૂપે આપણી ઉર્જાને ઓળખે, સમાજમાં ઉપર આવવું તે માટે એક નારી બધું જ કરી શકે છે. તે માટે બ્રહ્માકુમારીના બીકે શિવાની દીદી મહિલાઓને માર્ગદર્શન આપશે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સોથી વધુ મહિલાઓ આ કાર્યક્રમમાં ખડેપગે છે. તે સાથે જે ટ્રાફિકના નિયમો છે, ટુ વ્હીલ ચાલકો માટે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે, તેની માટે સંકલ્પ લેવામાં આવ્યો છે.
વિમેન્સ પ્રોગ્રેસ અલાયન્સ વિંગ દ્વારા નવચેતના ઇવેન્ટનું આયોજન થયું છે. એ જે અમે વુમેન્સ ડે સેલિબ્રેશન કરીએ છીએ, એ સેલિબ્રેશન અમે બીકે શિવાની દીદીને બોલાવી બોલાવી અને એમના સન્માન દ્વારા સાત હજાર લોકો સાથે આ વુમેન્સ ડેનું સેલિબ્રેશન થઈ રહ્યું છે. આ ઇવેન્ટનો ઇન્ટેન્શન છે કે દરેક વ્યક્તિના જીવનમાં એક એક નવી ઉર્જા, એક નવી શક્તિ અને આંતરિક જે ભીતરની શક્તિઓ છે એમને પ્રાપ્ત કરે પ્રેમ અને શાંતિ સાથે. જે દરેક જીવન જરૂરિયાતની જે સવારથી સાંજ સુધી વ્યક્તિ જે ભાગદોડ કરે છે, એ ભાગદોડમાં એ પ્રેમ અને શાંતિનું સંતુલન રાખી અને પોતાના જીવનને કેવી રીતે શાંતિ સાથે જીવી શકે એ આજના ઇવેન્ટનો ઉદ્દેશ્ય છે.
ટ્રાફિકને લઈને કંઈક શપથ લેવડાવવામાં આવ્યા છે.
હા, આજની ઇવેન્ટમાં અમે દરેક જે આવેલા ભાઈઓ બહેનો છે એ જાગૃત બને, દેશ પ્રત્યે પોતાની ફરજો નિભાવે તેના માટે થઈ અને ટ્રાફિકના નિયમોનું પાલન કરે એમની શપથ સાત હજાર લોકોને લેવડાવવામાં આવેલી છે.